નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. Shri વાઘોડિયા યુવક મંડળ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ડોક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે G C E R T ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વડોદરા સૂચિત એકવીસમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ગાંધીનગર જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વડોદરા સંયુક્ત અનુક્રમે ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના આંગણે એસવીએસ ટુ કક્ષાનો વિજ્ઞાન મેળો આજ રોજ યોજાઈ ગયો. મંત્રી શ્રી રાકેશભાઈ, ડોક્ટર મૃણાલભાઈ શાહ, મામલતદાર શ્રી વાઘોડિયા, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા, સ્કૂલના આચાર્ય તેમજ શિક્ષકો સહિત અમેરિકાથી પધારેલ પંકજભાઈ આઈ શેઠ, મુકેશભાઈ તથા અન્ય આમંત્રિત આગેવાની હાજરી આપી હતી. જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનના ઉદ્ઘાટનમાં સમારંભમાં ઉપસ્થિત રહેલા ત્રણ કક્ષાના સિત્યાસી કૃતિના એકસો ચુમ્મોતેર સ્પર્ધકોને વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા સહિત તમામને હાજરીમાં પ્રોત્સાહિત કરેલ. વિવિધ શાળાના અંદાજિત પાંત્રીસો વિદ્યાર્થીઓ દીકરા દીકરીઓને ગણિત વિજ્ઞાન પ્રદર્શન નિહાળી વૈજ્ઞાનિક અભિગમ કેળવવાની પ્રતિજ્ઞા લીધી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.